કિનારે નાગરેલી આ વિવિધ પ્રકારની બોટ જોતાની સાથે આપણને પ્રાચીન નગર, જેને કાશી, Banaras અને વારાણસી એમ જુદા જુદા નામે ઓળખવામાં આવે છે, ગંગા તટ પર આવેલું આ હિન્દુ ધર્મનું મુખ્ય તીર્થ સ્થળ છે અને એનો ઘાટ આપણે શરૂઆતમાં જોયો. આ શહેર પ્રાચીન પણ છે અને અર્વાચીન છે, બંનેનો સંગમ અહીંયા જોવા મળે છે. આ શહેર દુનિયાના સૌથી જૂના શહેર પૈકીનું એક છે. વરુણા અને અસી નદીના નામ પરથી વારાણસી નામ પડ્યું છે. હિન્દુ ધર્મનું આ પવિત્ર નગર છે, જેમાં દર વર્ષે દસ લાખ લોકો તીર્થયાત્રા માટે આવે છે. કાશી વિશ્વનાથ મંદિર, જે શિવના બાર જ્યોતિર્લિંગ પૈકીનું મુખ્ય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો તેવા ચોરાસીથી વધુ ઘાટ છે અને તમે એની લંબાઈની વાત કરો તો છ પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલી આ ઘાટની લંબાઈ છે. એમાં મુખ્યત્વે દશાશ્વમેધ ઘાટ, મણિકર્ણિકા ઘાટ, હરિશ્ચંદ્ર ઘાટ, સિંધિયા ઘાટ, માન મંદિર ઘાટ, લલિતા ઘાટ, અસ્સી ઘાટ, તુલસી ઘાટ વગેરે જેવા ઘાટો અહીંયા આવેલા છે.
વિવેક દેસાઈ દ્વારા લખાયેલું પુસ્તક બનાસ ડાયરી એ વાંચ્યા પછી અમે ત્રણ મિત્રો પ્રેરિત થયા અને ઓગણીસો ત્રેવીસમાં પ્રથમવાર અમદાવાદથી સીધી ફ્લાઇટ દ્વારા બનારસ પહોંચ્યા હતા. આ તે વખતનો શૂટ કરેલો વિડીયો છે. બનારસ ડાયરીમાં લેખક બનારસના જે વર્ણન કર્યા છે એની ફોટોગ્રાફી છે અદ્ભુત છે. તો સાથે મિત્રો, બનારસ અને એની સંસ્કૃતિ ઉપર ઘણા બધા ફિલ્મો બન્યા છે. એમાં મુક્તિ ભવન એ હમણાં જ બહાર પડેલું ખૂબ જ સરસ મજાનું ફિલ્મ છે, જેમાં બનારસનો એક મિજાજ જે અહીંયા મૃત્યુ સમીપે હોય એવા વયોવૃદ્ધ લોકો હોસ્ટેલોમાં, આશ્રમોમાં આવે છે અને પોતાનું અંતિમ જીવન ગુજારે છે. અમારો આ નાવિક ખઈ કે પાન બનારસ વાલા એ મોઢામાં દબાવીને અમને આ વિવિધ ઘાટોની સૈર કરાવી રહ્યા છે. અહીંયા ખાસ અગત્યનું એ છે કે આપ પૂરા ચોરાસી ઘાટ એટલે કે એનું તમામ અંતર તમે નાવ દ્વારા પસાર કરી શકો છો. સાથે સાથે ઘાટ ઉપર ચાલીને એક ઘાટ બીજા ઘાટથી જોડાયેલા છે. એ રીતે પણ આ પદયાત્રા દ્વારા પણ નદીના ઘાટ અને નદીને માણી શકો છો. ગંગા નદીમાં ડૂબકી મારવાનું વિશેષ મહાત્મ છે. એવું માનવામાં આવે છે કે ડૂબકી મારવાથી તમામ પાપો ધોવાઈ જાય છે.
અહીંયા બનારસ આખામાં શિવ અને ગંગા બંનેની જ મહેક વિસ્તરેલી જોવા મળે છે. જૈન અને બૌદ્ધ ધર્મ એનું પણ આ તીર્થ કાશી છે. આપને ખ્યાલ હશે કે ગૌતમ બુદ્ધનો પ્રથમ ઉપદેશ બનારસની બાજુમાં સારનાથ ત્યાં આપેલો હતો અને ત્યાં સારનાથના સ્તંભ જેના ઉપર ચાર સિંહોની મુદ્રા છે એ સ્વીકારવામાં આવી છે, એ પણ ત્યાંના મ્યુઝિયમમાં ઉપસ્થિત છે. આપણા ગુજરાતીમાં કહેવત છે, સુરતનું જમણ અને કાશીનું મરણ. કાશીનું મરણ તો અહીંયા મણિકર્ણિકા ઘાટ અને હરિશ્ચંદ્ર ઘાટ ઉપર જશો અથવા જોવો ત્યારે સતત અગ્નિ સંસ્કાર ચાલતો જોઈ શકાય છે. રોજની આશરે બસો જેટલા માનવના મૃતદેહોનો અગ્નિ સંસ્કાર અહીંયા થાય છે. એવું કહેવાય છે કે અહીંનો અગ્નિ ઓલવાતો નથી. આ બાળક છે એ સાંજની ગંગા આરતીની તૈયારી કરી રહ્યો છે. સાફ સફાઈ ચાલી રહી છે. ધીમે ધીમે સાંજ તરફ દિવસ ઢળી રહ્યો છે અને સાંજની અફલાતુન આરતી, જે ગંગા આરતી તરીકે વિખ્યાત છે, એ આપણી રાહ જોવે છે. મિત્રો, સુરતના જમણની સાથે સાથે કાશીનું જમણ પણ કંઈ કમ નથી. અહીંયા વિવિધ પ્રકારના ચાટ અને મીઠાઈઓ લિજ્જતદાર છે. એકવાર એનો અનુભવ કરવા જેવો છે.
બનારસ એટલે કે કાશીનું સાંસ્કૃત સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્ત્વ તો છે જ, પરંતુ સાથે સાથે વર્ષોથી બનારસ સાહિત્ય, સંગીત અને કલાનું કેન્દ્ર રહ્યું છે. શિક્ષણની વાત કરીએ તો બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય એ જગવિખ્યાત છે. એની જ સાથે મદન મોહન માલવિયા એ પણ જાણીતા છે. લાલ બહાદુર શાસ્ત્રી, બિસ્મિલ્લા ખાન, રવિશંકર જે સિતારવાદક, પ્રેમચંદ, ભારતેન્દુ હરિશ્ચંદ્ર અને કબીર, તુલસી જેવા સંત અને સાહિત્યકારોની આ ભૂમિ છે. સાંજના સમયે લયબદ્ધ રીતે થતી આ ગંગા આરતી નિરખવા માટે પ્રવાસીઓ અને જાત્રાળુઓ ઉમટી પડે છે. છેલ્લો પડાવ આ રીતે અહીંયા લાગે છે. રળિયામણી સાંજે દીવાઓથી, રોશનીથી આ ઘાટો ઝગમગી ઉઠે છે. મિત્રો, આ વિડીયો જોયા પછી બનારસ જવા માટે આપના પગ ઉપડે તો મારો આ પ્રયાસ લેખે છે. બનારસ માત્ર ધાર્મિક રીતે નહીં, સાંસ્કૃતિક અને કલા તરીકે પણ માણવા જેવું નગર છે, રોકાવા જેવું નગર છે. એની સ્મૃતિઓ એટલી અકબંધ રહે છે કે વારે વારે બનારસ આપણને બોલાવે છે. મિત્રો, આભાર સાથે અલવિદા કરીએ. વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. ઉમ્મીદ છે કે આપને ખૂબ ગમ્યો હશે. અન્ય લોકો સુધી પણ પહોંચાડજો.